છે. બાલાસિનોરમાં બુટલેગરોનો પીઆઈ પર હુમલો કરવામાં આવ્યો છે. બાલાસિનોરના પીઆઈ અંશુમન પર હુમલો કરવામાં આવ્યો છે. મનીષ મહેરા અને વિક્રમ માલીવાડનો વધતો આતંક જોવા મળ્યો છે. બંને બુટલેગરોએ પ્રજા બાદ હવે પોલીસ પર પણ હુમલા કરવાની શરૂઆત કરી છે. બંને બુટલેગર અગાઉ અનેક ગુનાઓમાં જેલ પણ જઈ ચૂક્યા છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા કૌશિક જોડાઈ ગયા છે. કૌશિક, Mahisagarમાં જેમ બુટલેગરો બેફામ બન્યા છે, હાલ શું વધુ અપડેટ સામે આવી રહ્યા છે?
જી, ચોક્કસથી કહી શકાય કે Mahisagar જિલ્લાની અંદર મનીષ મહેરા અને વિક્રમ માલીવાડ દ્વારા અવારનવાર આવા પાછળ કેટલાય ગુના કરવામાં આવ્યા છે કે જેના કારણે તેમણે લોકોને નાકમાં દમ કરી રાખ્યો હતો ને હવે લોકોને છોડીને આ લોકો હવે પોલીસ પર પણ અટેક કરતા થઈ ગયા છે. આ લોકો મૂળ દારૂનો વેપાર કરતા હતા અને દારૂના વેપારની અંદરથી કહી શકાય કે ગુંડાગીરી અને ધાક ધમકી આપી અને લોકોને કેટલા અંશે દબાવવા માંગે છે, તેમજ તે દબાવની સાથે હાલ હવે પોલીસને પણ તેઓ દબાવવાનો પ્રયત્ન કરતા હોય તો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. આજે બાલાસિનોરની અંદર જ્યારે પીઆઈ માથાકૂટ થઈ રહી હતી ત્યારે પોલીસ તેને બચાવવા માટે ગઈ ત્યારે પોલીસ પર પણ તેમણે હુમલો કર્યો છે, જેને લઈને પોલીસ દ્વારા સરકારી કર્મચારી પર હુમલો કર્યાની હાલ ફરિયાદ નોંધી અને જે બુટલેગરો છે તેમને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
જી કૌશિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હવે વાત કરીશું વધતી